હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જ છો? અમારા બ્લોગની અંદર તો આપણે આજ જવાનું છે. રાતે આપણે મોડે સુધી ગટર ગાળી હતી ચાર પાંચ વાગ્યા સુધી, એટલે આપણે અત્યારે અગિયાર બાર વાગ્યા છે અને હવે આપણે જવાનું છે વાવડી. ત્યાં આપણે ગટર અધૂરી મૂકી હતી, એ ગટર કરવા જવાનું છે. એટલે આપણે નીકળી ગયા છીએ. એક કૂવો બુરવાનો છે. જવાનું. આડો રાખી નાખો. હલો મિત્રો, આપણે ગોરધન દાદાની ગટર ગાળવા નથી, એ આપણે ગળાઈ ગઈ છે ને આપણે મશીન આવેલું છે પોણી બે કલાક. ને હવે આપણે હવે જવાનું છે વાવડી ગામમાં. આપણે એક ખોડિયારનું મંદિર છે, ત્યાં થોડુંક લોડર મારવાનું છે, બરોબર? પછી આપણે જવાનું છે ઘરે. પછી આપણે કાંઈ કામ છે નહીં, પછી કાલમાં. જો આપણે નીકળી ગયા છીએ હવે વાવડી જવા માટે. તો આપણે આવડું મોટું ભોંગળું લઈને જાવી છીએ અને આપણે લાલભાઈની વાડીએ નાખવાનું છે. જુઓ તમે.
આવડું ભૂંગળું છે. જો આપણે રોડ વસાડા લઈને જઈએ છીએ. રોડ આખો બંધ છે, જુઓ તમે, પંદર વીસ ફૂટનું ભૂંગળું છે. રોડ આખો બંધ છે. આપણે એને જાવી જઈએ રોડે. જુઓ તમે, આપણે નાખવાનું છે લાલભાઈની વાડીએ. થોડું મોટું ભૂંગળું લાવ્યા છે ને આપણે અહીંયા નાખવાનું છે. તો તમે ભૂંગળાની લંબાઈ જુઓ. આ જે આમ પાસે ને એટલું ઓલ પાસે અંદરનો ગળો તમે જુઓ કેટલું પગથું છે. જો ભૂંગળું હેવી છે. આપણે અહીંયા નાખવાનું છે. જુઓ અહીંયા ને અહીંયા બાવળીઓ છે, એના પ્રમાણે કેડો કરવાનો છે. હલો મિત્રો, જુઓ આપણે હવે ગોરધન દાદાની વાડીએ એટલી ગટર ગાળી નાખી છે. આપણે અંદાજે હશે ત્રણસો ફૂટ જેવી અંદાજે હશે. ને હવે આપણે આપણે જો આ લીટો કર્યો છે એ પ્રમાણે પાછું આપણે લગાડવાનું છે. અને ઈવડી લગભગ હશે પાંચસો સાતસો ફૂટ જેવી. જ્યાં લીટો કરેલો છે એટલી છે ને આ છે ત્રણસો ચારસો ફૂટ જેવી. જો તમે, આ ત્રણસો ચારસો ફૂટ જેવી છે લીટો કરેલો છે એ. ને આપણે આ એટલી ગાળી નાખી છે. હવે આપણે લગાડવાનું છે અહીંયા. લીટો કરેલો છે ત્યાં લગાડવાનું છે આપણે. તો આપણા સીધું તો આપણે ઓલું હોડું દેખાય ને ત્યાં ત્યાં સુધી લઈ જવાની છે આપણે. અહીંથી શરૂઆત કરવાની છે. આપણે અહીંથી શરૂઆત કરવાની છે. જો આપણે આ લીટો કરેલો છે, આપણે ઠેઠ સીધી લઈ જવાની છે. સૂર્યનારાયણ આપણે હવે અહીંથી ચાલુ કરવાની છે. આ આપણે જુઓ, આ બાલુ દાદાની ખોલાની વાડી છે આપણે ગોરધન દાદાની. તો આપણે અહીંથી ચાલુ કરી દઈએ. પાણી પાણી પીન પાણી પાણી પીન માવો બાવો ખાઈને આપણે ચાલુ કરી દઈએ.
હેલો મિત્રો, જો આપણે કાપ લેવલ કર્યું છે, લેવલ કરવાનું હતું ને આપણે આ કૂવો બુરવાનો હતો. જો આ કૂવો છે આપણે બુર્યો ઈ. જો તમે અહીંથી કૂવાનું પાણી નીકળ્યું હતું. જો એટલું પાણી નીકળ્યું હતું કૂવાનું. જો અહીં કૂવો બે છે. જો કૂવો બે જ છે હજી. જો આપણે આ કૂવો હતો અહીં બોરી હશે, અહીંથી માટી લઈને આ લેવલ કર્યું એટલું. વાડીવાળા ભાઈ ચા લેવા ગયા એટલે આપણે બંધ કરી દીધું છે. હેલો મિત્રો, જો અમારા વિપુલભાઈ ભરે છે ગાળનો ફેરો. તો અમારા વિપુલભાઈ ચાલુ કરી દીધું. થોડુંક ઉપર રખાય માસીને. ઉપર રાખ, ઉપર રાખ ને થોડું. થોડુંક આંપા લઈ લે.
અહીં ભલે લે થોડો, અહીં ભલે લે. આખીને ભરી. આમ ભલે લેવાનું. હવે અહીં.